મિત્રો, કુંભ રાશિના મહત્વના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આવો અને હોળીના દિવસે શાંતિથી આ વૃક્ષને સ્પર્શ કરો. માત્ર બે દિવસમાં તમારી બધી ગરીબી દૂર થઈ જશે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, કારણ કે આ વૃક્ષ એટલું ચમત્કારી છે કે તેના સ્પર્શથી જ તમારા બધા પાપોનો નાશ થાય છે કે સાત જન્મોની ગરીબી દૂર થાય અને તમારા સાત વંશજો ભેટ તરીકે ખાય. અને ખાસ કરીને આ ચમત્કારિક વૃક્ષ માત્ર હોળીના દિવસે જ તેની અસર બતાવે છે. તમારે કંઈ કરવાની જરૂર નથી, બસ આજનો વિડિયો છેક સુધી જોતા રહો, કારણ કે લાખો લોકોમાંથી માત્ર અમુક પસંદગીના લોકોને જ આ તક મળવાની છે. આજે અચાનક આ વિડિયો તમારી સામે આવ્યો છે, તેનો અર્થ એ છે કે તમે ખૂબ જ નસીબદાર છો. ભગવાને પોતે તમને આ વિડિયો માટે પસંદ કર્યા છે, તમને આ વૃક્ષને સ્પર્શ કરવા માટે પસંદ કર્યા છે. અને જ્યારે ભગવાન પોતે ઈચ્છે છે કે તમારું ભાગ્ય બદલાઈ જાય, તો તમે આ વિડિયોને અવગણીને તમારા માટે બરબાદી કેમ લાવી રહ્યા છો? પરંતુ સમયની સાથે દેવું એટલું વધી ગયું છે કે હવે દર અઠવાડિયે અને દર મહિને એટલો વ્યાજ ચૂકવવો મુશ્કેલ બની રહ્યો છે કે મારી રાતો ઊંઘ આવે છે અને ધંધો હજુ સ્થપાયો નથી. નોકરી મેળવવામાં ઘણી બધી સમસ્યાઓ આવી ગઈ છે, પરંતુ હું જ્યારે ઘરની અંદર જઈશ ત્યારે મને એટલી બધી તકલીફ થાય છે કે મારું મન ચીડાઈ જાય છે, જેના કારણે હું આવા ગાંડા દેશી કૃત્યો કરવા લાગ્યો છું. એવું લાગે છે કે બધું જ સમાપ્ત થઈ ગયું છે, પરંતુ તમારે ગભરાવાની જરૂર નથી, તમારે હાર માની લેવાની જરૂર નથી, કારણ કે કહેવાય છે કે ડૂબતા વ્યક્તિને સ્ટ્રોનો સહારો મળે છે. તેવી જ રીતે આજનો વિડિયો તમારા માટે સ્ટ્રો બનવાનો છે. તમારા જીવનમાંથી બધી પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે, તમને દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે. તમારી પાસે એટલા પૈસા હશે કે તમારા સાત બાળકો બેસીને ખાઈ શકે, પરંતુ તમારે આ ઝાડ વિશે સંપૂર્ણ માહિતી મેળવવી પડશે, કારણ કે તમારે આ ઝાડને સ્પર્શ કરવો પડશે અને બે ત્રણ ઉપાય પણ કરવા પડશે. આ ઉપાયો કરવાથી તમારું કામ ચોક્કસ થઈ જશે. જેઓ વારંવાર બગડતા હતા, જે લોકો ઘરમાં ગરીબીમાં રહેતા હતા, તેઓ ઘણા પૈસા કમાતા હતા પરંતુ પૈસા ટકી શકતા નથી. તમારી પાસે પૈસા હતા, પૈસા તમારા હાથમાં નહોતા રહી શકતા. તમે જાતે જ માંથી પૈસા ઉપાડતા હતા, પરંતુ બે ત્રણ દિવસમાં તમને ખબર પણ ન હતી કે તમે જીવનમાં આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જેના કારણે તમે ઘણીવાર ચિંતિત છો અને ક્યારેક તમે ખોટું પગલું ભરવાનું પણ વિચારો છો, પરંતુ આજનો વિડિયો તમારું જીવન બદલી નાખશે, કારણ કે આ વૃક્ષ ખાસ કરીને હોળીના દિવસે ચમત્કારિક અસર દર્શાવે છે અને તમને જાણીને નવાઈ લાગશે કે આ વૃક્ષ તમારી આસપાસ મોજૂદ છે, પરંતુ ઘણીવાર તમે તેની શક્તિને નજરઅંદાજ કરી દો છો. ઘણી વખત આપણે તાંત્રિક બાબાઓ કે જ્યોતિષ બાબાઓ પાસે જઈએ છીએ અને તેમને ગુરુજી કહીએ છીએ, આપણા જીવનમાં આ સમસ્યા છે, કૃપા કરીને તેને દૂર કરો. હવે તેઓ દંભી છે, તેઓ પૈસા ખાનારા છે, તેઓ તમને બિનજરૂરી ખર્ચ વિશે જણાવે છે, તેઓ યજ્ઞ વિશે જણાવે છે, તેઓ હવન વિશે જણાવે છે, પણ તમે ઈચ્છો છો કે તમારા જીવનની સમસ્યાઓનું નિરાકરણ આવે તો તમે તેમના શબ્દોથી પ્રભાવિત થાઓ છો. તમે ઘણા એક હજાર રૂપિયા ખર્ચો છો પણ પરિણામ મળતું નથી. જ્યારે ગુરુજીએ કંઈ પણ ખર્ચ કર્યા વિના તમારા જીવનને સુધારવા માટે તમારા માટે ઉકેલ લાવ્યા છે, તો તમે કેમ નથી સમજતા? આજે આ વિડિયો તમારું જીવન બદલી નાખશે. આ વૃક્ષ તમારાથી થોડાક જ ડગલા દૂર છે. તમારે માત્ર હોળીના દિવસે આ વૃક્ષની નજીક જવાનું છે, તેને સ્પર્શ કરવું, સ્પર્શ કરવો અને આ ઉપાય કરવો. તમને આગળ જે કહ્યું છે, પછી તમે જુઓ કે તમારા જીવનના બધા ખરાબ સમય દૂર થઈ જશે અને જે સ્ત્રી તમને પ્રેમમાં છેતરીને ગઈ હતી તે જાતે જ તમારી પાસે દોડીને આવશે. જે બોસ તમારી નોકરીમાં દિવસરાત તમને ઠપકો આપતો હતો તે તમને પોતાનો સૌથી ખાસ કર્મચારી બનાવશે, તમારા વખાણ કરવા લાગશે, તમારો પગાર વધારો કરશે, ધંધામાં તમારા પગની ધૂળ ચાટશે અને તમને આટલો મોટો ઓર્ડર મળશે કે જીવનમાં ક્યારે પૈસાની અછત નહીં આવે. તમારા સાત બાળકો બેસીને ખાશે. પણ તમને જાણવાની ઉત્સુકતા તો હશે જ કે ભારત તહેવારોનો દેશ છે. એક પછી એક અનેક તહેવારો આવે છે અને આ બધા તહેવારો આપણા જીવનમાં ખુશીઓ લાવે છે, કારણ કે ભારત સનાતન ધર્મમાં દરેક તહેવારને કોઈને કોઈ દેવી અથવા દેવી સાથે સંબંધ છે અને ચોક્કસપણે કોઈને કોઈ ઉપાય છે જેના દ્વારા આપણે તે દેવી દેવીઓને પ્રસન્ન કરી શકીએ છીએ. અને જ્યાં એકવાર આપણી વાત સ્વીકારી લેવામાં આવે, આપણું કામ થઈ જાય, બાકી રહેલા બધા કામ પૂરા થઈ જાય. હવે આ હોળીનો સમય છે. મિત્રો, વાતને ખૂબ ધ્યાનથી સાંભળો. આ હોળીનો એક ખાસ સમય છે, ક્યાંક ને ક્યાંક ભગવાન નરસિંહ સાથે જોડાયેલો છે. હિરણ્યકશ્યપે તેની બહેન હોલિકાને તેના પુત્ર પ્રહલાદને મારવા માટે કહ્યું હતું કે હોલિકાને વરદાન હતું કે જ્વાળાઓ તેને બાળી શકશે નહીં, પરંતુ પ્રહલાદ પણ માનતા હતા કે શ્રી હરિ વિષ્ણુ તેને કંઈ પણ થવા દેશે નહીં. તેથી ભગવાનનું નામ લેતી વખતે પ્રહલાદ હોલિકાના ખોળામાં બેસી ગયો, કારણ કે તેણે જે વરદાન આપ્યું હતું તે બળી શક્યું નહીં, પરંતુ ભગવાનના નામે ચમત્કારિક રીતે કંઈક થયું કે હોલિકા બળી શકી નહીં, તે બળી ગઈ અને ભગવાનના સૌથી મોટા ભક્ત પ્રહલાદના વાળ પણ સીધા ન થઈ શક્યા, જેના કારણે સમાજ સમક્ષ એક ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું કે જે ભગવાનનું નામ લે છે તે શ્રી નારાયણ સાથે જોડાયેલો રહે છે, જે હરિ વિષ્ણુના ભક્ત છે તેને તેના જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. આ દુનિયામાં ઘણા બધા ભૂત, પ્રેત, પિશાચ અને અન્ય પ્રકારની નકારાત્મક શક્તિઓ ફરતી રહે છે અને જ્યારે રાત્રે હોળી પ્રગટાવવામાં આવે છે, જ્યારે વાતાવરણમાં તેની અગ્નિ પ્રજ્વલિત થાય છે, જ્યારે આપણે તેમાં ઘઉં શેકીએ છીએ, તેમાં પરમલ નાખીએ છીએ, જ્યારે આપણે તે હોલિકાની પૂજા કરીએ છીએ, તો તે અગ્નિમાંથી, તે ઉપાયથી ધુમાડો ઉત્પન્ન થાય છે, અગ્નિ ઉત્પન્ન થાય છે, જે પર્યાવરણમાં રહેલી તમામ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. તેથી જ આપણે હોલિકા બાળીએ છીએ, જેના પછી આપણું વાતાવરણ સંપૂર્ણપણે શાંત અને સુંદરતાથી ભરપૂર થઈ જાય છે. પરંતુ તે કયું વૃક્ષ છે જે આપણું ભાગ્ય બદલી નાખશે? એક વાત ધ્યાનમાં રાખો, હોળીનો આ તહેવાર ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે સંબંધિત છે. અમે આ વૃક્ષને શોધી રહ્યા છીએ. ભગવાન વિષ્ણુ એ વૃક્ષની અંદર જ નિવાસ કરવાના છે, એટલે કે જો આપણે હોળીના દિવસે આ વૃક્ષની પૂજા કરીએ, હોળીના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીએ અને જે ઉપાય ગુરુજી આપણને જણાવવા જઈ રહ્યા છે તે લઈએ તો જીવનમાં પાછું વળીને જોવાની જરૂર નથી, કારણ કે તેના એક ઝાડની અંદર તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ મળશે કે તમારું જીવન માત્ર રૂપિયા અને રૂપિયાના સિક્કાથી બદલાઈ જશે. તમે એવો ઉપાય કેવી રીતે શોધી શકશો કે તમારું ભવિષ્ય બદલાઈ જશે, તમારું તૂટેલું ભાગ્ય સુધરશે, તમને પ્રેમમાં છેતરવામાં આવશે, ભવિષ્યમાં તમારી પાસે પૈસા આવશે, ફક્ત પૈસા જ રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની હોળીના દિવસે તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. માત્ર બે દિવસમાં તમારી બધી જ દરિદ્રતા દૂર થશે. અમે તમને જે વાતો કહી રહ્યા છીએ અને સ્પર્શની જે પદ્ધતિ કહી રહ્યા છીએ તે તમારે ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ, નહીં તો તમે આ વસ્તુનો પૂરો લાભ મેળવી શકશો નહીં, જેથી કરીને તમે વસ્તુઓને સારી રીતે સાંભળો, સમજો અને જાણો. તેથી જ આજનો વિડિયો અંત સુધી જોતા રહો. તમને આમળા ખાવાનું બહુ ગમે છે, પરંતુ શું તમે ક્યારે આમળાના ઝાડને જોયા છે કે તમારા ઘરમાં કોઈ વડીલો હોય તેમની સાથે આ વાત ચોક્કસ કરો કે તમને તમારા ઘરની આસપાસની કોઈ ખાલી જગ્યામાં આમળાનું ઝાડ જોવા મળશે. ભગવાન વિષ્ણુ વાસ્તવમાં આમળાના ઝાડમાં નિવાસ કરે છે. હવે જ્યારે પણ તમને તમારા જીવનમાં એવું સૌભાગ્ય મળે છે કે તમે હોળીની તિથિ જાણો છો, આ વર્ષે જ્યારે પણ હોળી આવવાની છે ત્યારે તમારે સૌથી પહેલા કોપરાનું સેવન કરવું પડશે. જે કોપરાનું છે, તમારે નારિયેળના છીપમાં એક નાનો કાપો બનાવવાનો છે. તમારે તેની અંદર ખાંડનો પાવડર ભરવાનો છે અને જ્યારે પણ અમે હરિ વિષ્ણુને ભોજન અર્પણ કરીએ છીએ, તેથી તેઓ તુલસીના પાન વિના ભોગ સ્વીકારતા નથી. તેથી કોપરાનું છીણ લઈ તેની અંદર સાકરનો ભૂકો ભરી તેની અંદર તુલસીનું પાન નાખવું અને હોળીના દિવસે કોઈને કહ્યા વિના ચૂપચાપ આમળાના ઝાડ પાસે જવું. આ ઉપાય તમને કોઈ કહેશે નહીં, તો તમારે આ ઉપાયને હોળીના દિવસે આમળાના ઝાડની નજીક આવવાનું છે, જેનું મૂળ ભાગ છે. તમારે મંત્રનો જાપ કરવાનો છે. તોમ નમો ભગવતે વાસુદેવાય નમઃ એક ચમત્કારિક મંત્ર છે. આ મંત્રનો પાઠ કરતી વખતે તમારે તમારા જમણા હાથથી આમળાના ઝાડને પાણી અર્પણ કરવું જોઈએ. હા મિત્રો, હોળીના દિવસે માત્ર આ વૃક્ષનો સ્પર્શ તમને તમારા સાત જન્મના પાપોમાંથી મુક્તિ અપાવશે. હાથ લગાડ્યા પછી તમારે એ વૃક્ષની એક પરિક્રમા કરવાની છે. તમે ચાહો તો પાંચ પરિક્રમા કરી શકો છો. તમારી શ્રદ્ધા પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે સાત પરિક્રમા કરી શકો છો. પણ હવે તમારે શું કરવાનું છે? અમારી વાત ખૂબ જ ગંભીરતાથી અને ધ્યાનથી સાંભળો. જ્યાં પણ તમને તે ઝાડની આસપાસ ભેજ દેખાય ત્યાં થોડું ખોદવું. જ્યાં કાદવ અને મોર્ટાર અને કોપરા તમે તમારી સાથે લાવ્યા હતા, જેમાં તમે આખા તુલસીના પાનને ખાંડ સાથે રાખ્યા હતા, તમારે તે કોપરાને તે આમળાના ઝાડની પાસે કોઈ ભેજવાળી જગ્યાએ દાટી દેવાની છે અને તેના ઉપર ફરીથી માટી નાખવાની છે. હવે અમને કહો કે આનાથી શું થશે? શું તમને ખ્યાલ છે કે કોઈને ખવડાવવાથી શું પરિણામ આવે છે? જ્યારે પણ આપણા ઘરમાં શ્રાદ્ધ હોય, કોઈ પણ તહેવાર હોય, નવરાત્રિ હોય કે જ્યારે પણ કોઈ પૂજાનો કાર્યક્રમ હોય, ત્યારે આપણે આપણી આસ્થા પ્રમાણે અગિયાર બ્રાહ્મણોને કે એકવીસ બ્રાહ્મણોને ખવડાવીએ છીએ. એક શૂન્ય ગરીબ અથવા વીસ ગરીબ માણસો શોધવા મુશ્કેલ હશે, પરંતુ હવે તમે આમળાના ઝાડ પાસે હોળી માટે આ ઉપાય કર્યો છે. શું તમને ખ્યાલ આવશે કે આ ઉપાય કરીને તમે લાખો જીવોને ભોજન આપી રહ્યા છો? કારણ કે તમારી અંદર જે આત્મા છે તે જ આત્મા કીડીની અંદર છે, તે ઘોડાની અંદર છે, તે ગાયની અંદર છે. આપણે ફક્ત આ શરીર બદલવાનું છે. આપણો આત્મા અમર છે, તેથી તે નશ્વર છે. તે ફક્ત આ શરીરને કપડાની જેમ બદલતો રહે છે. આપણે કોઈ ગરીબને ખવડાવીએ છીએ, આ આપણી મહાનતા છે, પરંતુ જ્યારે તમે તે કોપરાને કોઈ માટીની અંદર દાટી દેશો તો અંદર લાખો કણો હશે જે તે કોપરાને ધીમે ધીમે ખાશે અને તેનો પૂરો લાભ મળશે. તે આખા શહેરને બરબાદ કરવા સમાન છે. તે એક સારો સંદેશ છે, ભગવાનની કૃપા છે. આ ઉપાય અજમાવો અને જો તમારું જીવન ન બદલાય તો મને જણાવો, કારણ કે આ ઉપાય કરવાથી જંતુઓ તે ખોપરીને ખાવા લાગશે. કોઈપણ રીતે તમારા જીવનની ગરીબી દૂર થવા લાગશે, તમારા ખરાબ દિવસો દૂર થઈ જશે, તમારા ખરાબ દિવસો ફરી જશે, ઘરમાંથી ગરીબી દૂર થઈ જશે, ઘરમાં માત્ર પૈસા હશે, માત્ર શુભતા હશે, બધા દુઃખ દૂર થઈ જશે અને બધું સારું થઈ જશે. પણ વાત અહીં પૂરી નથી થતી જેના વિશે તમે અજાણ છો. તેવી જ રીતે આ વૃક્ષનું પણ ઘણું મહત્વ છે. વાતને ગંભીરતાથી સાંભળો. એક વૃક્ષ કે જેની અંદર તેત્રીસ કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે. આ વૃક્ષની પર્યાવરણને ખૂબ જ જરૂર છે અને તે વૃક્ષ છે પીપળનું વૃક્ષ. લાખો વર્ષ પહેલા પણ આ વૃક્ષનું મહત્વ હતું. આ વૃક્ષને શનિવારે જળ ચઢાવવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મંગળવારના દિવસે આ વૃક્ષને જળ ચઢાવવાથી દરેક ક્ષણે સુખ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હોળીના દિવસે તમારે શું કરવું છે તે ખૂબ જ ધ્યાનથી સાંભળો. જો તમે પીપળના ઝાડની પાસે આ એક ઉપાય કરો છો તો તમારું જીવન બદલાઈ જશે. તમારી પાસે બધું જ હશે, તમે જે પણ હાંસલ કરવા માંગો છો. અમારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો. તમારી આજુબાજુ આમળાનું વૃક્ષ હોય કે ન હોય, પરંતુ ખાતરી છે કે તમારી આસપાસ પીપળનું વૃક્ષ ચોક્કસ હશે. જો તમે કોઈ પણ મંદિરમાં અથવા કોઈ પણ રસ્તા પર માંગો છો તો તમને પીપળનું ઝાડ ક્યાંક નજીકમાં જ જોવા મળશે, કારણ કે તે મોટી સંખ્યામાં જોવા મળે છે. અને તમારે થોડા તલ અને થોડા ગોળ લેવાના છે. જો તમે ઈચ્છો તો તમે તલ અને ગોળના લાડુ પણ લઈ શકો છો.
જો તમે હોળીના દિવસે રૂપીઝ વનની મદદથી આ ઉપાય કરશો તો શ્રીમાન નારાયણ અને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના નવ ગ્રહોની એવી કૃપા તમારા પર વરસશે કે તમે ધનવાન અને ધન્ય બની જશો. તમને એટલા પૈસા મળશે કે તમારે ગોળ અને તલના લાડુ લેવાના છે. તમે એક સાથે બે લાડુ ભેળવી શકો છો. અમારી વાત ધ્યાનથી સાંભળો અને તે લાડુની અંદર એક રૂપિયાનો સિક્કો એવી રીતે નાખો કે લાડુ એકસરખા દેખાય, કોઈને ખબર ન પડે કે તે લાડુની અંદર એક રૂપિયાનો સિક્કો છે. હવે ચૂપચાપ કોઈની સાથે બોલ્યા વિના તમારે હોળીના દિવસે પીપળના ઝાડની નજીક જવું પડશે અને પીપળના ઝાડના થડને જોવું પડશે, કારણ કે તે થડમાં બધી દૈવી શક્તિઓ છે. ઉપરના ભાગમાં નકારાત્મક શક્તિઓ છે. ઉપર ન જુઓ. પીપળના ઝાડને સાચા મનથી અર્પિત કરો. ફક્ત તેને સ્પર્શ કરવાથી તમને એટલો ફાયદો થશે કે તમારે શું કરવું પડશે. તમારે પીપળના ઝાડના પાયામાં પાણીનો એક ડબ્બો ચઢાવવાનો છે. આ વાતનું ધ્યાન રાખો. તમારે સતત મંત્રનો જાપ કરતા રહેવાના છે. હવે તમે તલ અને ગોળના લાડુ બનાવવા માટે જે રૂપિયા એકનો સિક્કો લાવ્યા છો તેને પીપળના ઝાડના મૂળમાં મૂકી દો. તમારે શાંતિથી ઘરે આવવું પડશે જેથી કોઈ તમને ન જુએ અને આ ઉપાયને ગુપ્ત લક્ષ્મી દાન કહેવામાં આવે છે. પણ માઇકના જમાનામાં અમે બધે બૂમો પાડતા હતા કે અમે આ દાન કર્યું છે, તો આ દાનનું ફળ તેમને નથી મળતું. અમારા વડીલો કહીને ગયા છે. એવી રીતે દાન કરો કે જો તમે એક હાથથી કરો તો બીજા હાથને પણ ખબર ન પડે. તેવી જ રીતે અમે જે ગુપ્ત લક્ષ્મીનું દાન કર્યું છે તે તમારા હાથમાં છે. તેના વિશે તમે અને ફક્ત ભગવાનને જ ખબર હોવી જોઈએ. તેના વિશે બીજાને કહેવાનું બંધ કરો, કારણ કે તે ગુપ્ત લક્ષ્મી દાન છે. જેમ જેમ તમારું જીવન આગળ વધશે તેમ તેમ તેની અસર દેખાવા લાગશે. ધનમાં વૃદ્ધિ થશે, નોકરીમાં પ્રમોશન થશે, સ્વાસ્થ્ય સારું રહેશે, ઘરનું વાતાવરણ સારું રહેશે. તમારા માટે આ બે બાબતોને અવગણશો નહીં. ફક્ત નખને સ્પર્શ કરવાથી તમારી સાત પાઉન્ડની ગરીબી દૂર થઈ જશે. પરંતુ તે શ્રદ્ધાની વાત છે. જો તમે તમારી જાત પર વિશ્વાસ રાખશો તો જ તમારું કામ થશે કે તેને જીવનમાં ક્યારેય તૂટવું પડતું નથી. તેને દરેક પરિસ્થિતિમાં સહારો મળે છે. તે હંમેશા રસ્તો શોધે છે. આજે અચાનક આ વિડિયો તમારી સામે આવ્યો. ભગવાન ચોક્કસપણે તમને કંઈક બતાવવા માંગતા હતા. ચોક્કસ તમને આ ઉપાયો વિશે જણાવવા માંગતા હતા. હોળીના દિવસે સાચી ભક્તિ સાથે આ કામ કરો. બે દિવસમાં તમને ચોક્કસ હકારાત્મક પરિણામ જોવા મળશે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. ખૂબ ખૂબ આભાર.